હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. હેલો મિત્રો, આજે આપણે વાડીએ આવી ગયા છે. તમે જોઈ શકો છો કેવો મસ્ત ગુંદો છે, તેમાં કેટલા બધા ગુંદા આવ્યા છે. આજ આપણે ઘરની વાડીના ગુંદા આપણે ઉતારી લીધા છે, તો તેનું મસ્ત મજાનું આપણે ગ્રેવીવાળું પંજાબી સ્ટાઈલ શાક બનાવીશું. આપણે દસ વ્યક્તિ માટે શાક બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ ગુંદા લઈશું, પછી તેને દસ્તા વડે ભાંગી લઈશું અને પછી તેમાંથી અંદરથી આપણે ઠરિયા કાઢી લેશું ને પછી તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણે ગેસ ઓન કરીશું અને આપણે ટીનની તવલીમાં આપણે બે ગ્લાસ પાણી ગરમ મૂકીશું. તેમાં પછી બે ચમચી આપણે મીઠું નાખીશું અને એક લીંબુનો રસ નાખીશું. પાણી ઉકળે એટલે તેમાં આપણે ગુંદા નાખી દઈશું. તેને આપણે દસથી પંદર મિનિટ બફાવા દઈશું. હવે આપણે એક ટીનની તવલી લેશું, તેમાં તેલ આપણે ગરમ કરીશું. પછી તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર નાખીને આપણે કાંદાની ગ્રેવી નાખીશું. પછી તેને બરાબર આપણે મિક્સ કરી લઈશું. પછી પાંચથી દસ મિનિટ સુધી તેને સાતળવા દઈશું. આપણે એક મોટી ચમચી લસણની પેસ્ટ નાખીને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એક બાઉલમાં લીલા કટ કરેલા ધાણા લેશું, તેમાં આપણે બે ચમચી ગાંઠિયાનો ભૂકો લેશું. આપણે ત્રણ ચમચી ધાણા જીરું પાવડર લેશું, એક ચમચી ગરમ મસાલો નાખીશું, ત્રણ ચમચી આપણે લાલ મરચું પાવડર નાખીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને બે ચમચી આપણે સિંગનો અને તલનો પાવડર નાખીશું. હવે આપણે એક પાવડું તેલ નાખીશું અને સ્વાદ પ્રમાણે આપણે ખાંડ નાખીશું અને અડધો ફાડો આપણે લીંબુ નાખીશું. પછી તેને બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આ બાજુ કાંદાની ગ્રેવી સતરાઈ ગઈ છે, તો તેમાં આપણે ટમેટાની ગ્રેવી નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને બરાબર મિક્સ કરીશું. પછી તેને પાંચ મિનિટ સતરાવા દઈશું. પછી બે ચમચી લાલ મરચું પાવડર નાખીશું અને પછી તેને બે મિનિટ સાતળીશું અને પછી આપણે તેમાં બાફેલા ગુંદા નાખીને જરૂર પ્રમાણે આપણે પાણી નાખીશું. પછી આપણે તેને બેથી ત્રણ મિનિટ આપણે સાતળીશું. રેડી છે આપણું શાક, તેને આપણે બાઉલમાં કાઢી લેશું. આપણે ગુંદાનું શાક સાથે આપણે રોટલી, છાશ અને અથાણું લેશું તો મસ્ત મજાનું આપણે ગુંદાનું શાક રેડી. મિત્રો, ગુંદા એ આપણા સ્વાસ્થ્ય માટે બહુ જ સારા છે. તો ઉનાળામાં આપણે પાંચથી છ વખત આપણે ગુંદાનું શાક અથવા અથાણું અથવા સંભારો આપણે ખાવો જોઈએ અને આપણા બાળકોને પણ ખવડાવવા જોઈએ. તે તો મિત્રો, તમને કેવી લાગી આ રેસીપી? જો સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. લાઈક કરજો, subscraib કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવો રેસીપી સાથે.
અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.